સિદ્ધપુર ખાતે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા સિદ્ધપુર ટ્રાફિક પોલીસને ટ્રાફિક બૂથ અર્પણ કરવામાં આવ્યું. સિદ્ધપુર ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી પ્રમુખ અને ઉદ્યોગપતિ પ્રવીણભાઈ મોદીના સહયોગથી રેડક્રોસ સોસાયટી સિદ્ધપુરમાં એક અદ્યતન અને સગવડતાવાળો ટ્રાફિક બૂથ અર્પણ કરાયો, જેમાં અંદર બેસવા માટેની ગાદી, સીટો, લાઇટ, પંખા, મોબાઈલ ચાર્જિંગ પોઈન્ટ તેમજ બૂથના અંદર અકસ્માત સમયે ઇમરજન્સીમાં પ્રાથમિક સારવાર હેતુ મેડિકલ કીટ, ટીઆરબી અને ટ્રાફિકના જવાનો માટે એક સુવિધાયુક્ત ટ્રાફિક બૂથ લોકાર્પણ પાટણ જિલ્લાના ઇન્ચાર્જ એસપી ડી ચૌધરી સાહેબના હસ્તે કરવામાં આવ્યું. આ પ્રસંગે અધ્યક્ષ પ્રવીણભાઈ મોદી, સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી આચાર્ય, સિદ્ધપુર નગરપાલિકાના પ્રમુખ અનિતાબેન પટેલ, એપીએમસીના ચેરમેન વિષ્ણુભાઈ પટેલ તેમજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના પ્રમુખ નિશિત અજાણી, મંત્રી સુરેશભાઈ પંચાલ, મહેશભાઈ રાવ, ભરતભાઈ મોદી, શંભુભાઈ દેસાઈ, છગનભાઈ દવે, સિદ્ધપુર શહેર ભાજપના કૌશલ જોશી, શિવમ પેલેસ રણજીતસિંહજી, યોગાંજલિ સ્કૂલના સેક્રેટરી જિજ્ઞાબેન દવે, ઇનર વ્હીલ ક્લબના પ્રમુખ જ્યોત્સનાબેન પંચાલ સહિત સભ્યો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. સિદ્ધપુર પોલીસ સ્ટેશનના પીએસઆઈ તેમજ પોલીસ સ્ટાફ તેમજ ટીઆરબીના જવાનો હાજર રહી ઉત્સાહ વધાર્યો હતો. રેડક્રોસના પ્રોજેક્ટ ચેરમેન દિલીપભાઈ પુરોહિતના માર્ગદર્શન નીચે સિદ્ધપુર રેડક્રોસ સોસાયટી અને ઇનરવ્હીલ ક્લબના સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
જેમ જેમ દિવસે દિવસે પોપ્યુલેશન વધી રહ્યું છે અને એ મુજબ ટ્રાફિક પણ વધી રહ્યો છે અને એ વખતે પોલીસને જે ટ્રાફિક નિયમનની કપરી કામગીરી હોય છે, જે ત્રણેય સિઝન ઠંડી, ગરમી અને વરસાદમાં કામ કરવાનું હોય છે અને એ અ, જે એટમોસ્ફિયર હોય છે, એ એટમોસ્ફિયર વખતે એ કામગીરીમાં મદદરૂપ થાય એ બાબતે આજ રોજ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તરફથી શ્રી પ્રવીણભાઈ મોદી અને એમના સેક્રેટરી, પ્રમુખ, ઇનર વ્હીલ ક્લબ એ તમામ તરફથી આજે ટ્રાફિક બૂથ આજે પોલીસને એમણે અર્પણ કર્યું છે, જેમાં પંખો, ઇલેક્ટ્રિસિટી, ચાર્જિંગ પોઈન્ટ અને ફર્સ્ટ એડ બોક્સ એ તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. એ સાથેનું એક ટ્રાફિક બૂથ પોલીસ વિભાગને અર્પણ કર્યું છે. એ વખતે હું ડીડી ચૌધરી, ડીવાયએસપી રાધનપુર અને હાલ in charge SP Patan, Indian Red Cross Society, Inner Wheel Club Siddhpur તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you. જય હિન્દ.